આપણે અહીંયા આ ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એ એક રીતે દુર્ભાગ્યની બાબત છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે ક્યાંક રેલી કરવી પડે ક્યાંક જનસભા કરવી પડે આપણી માંગણી તો માન્ય રાખે નહીં ઉપરથી આપણને માર મારે એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલ માં આપનું સ્વાગત છે મિત્રો ગોપાલ ઇટાલિયાનો વિડીયો આપણે છેલ્લે સુધી ખાસ ધ્યાનથી સાંભળશું અને દરેક લોકોને શેર કરશું મિત્રો ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે તે પ્રમાણે આપણા દેશને આઝાદ થઈએ પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા છે છતાં પણ આપણે આજે ખેડૂત પશુપાલક મહાપંચાયત કરવી પડતી હોય તો આપણા માટે દુર્ભાગ્યની બાબત છે મિત્રો આપણો દેશ ખેતી પ્રધાન છે અને તેમ છતાં પણ ખેડૂતો અને પશુપાલકોને ન્યાય લેવા માટે આંદોલન કરવા પડે એનાથી મોટી શરમજનક બાબત કોઈ નથી હોતી મિત્રો ગોપાલ ઇટાલિયાએ હજી પણ ભારતીય જનતા પાર્ટીના સી પટેલ અને અનેક નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડીયોમાં મિત્રો આ વિડીયોને દરેક લોકોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે આપણી પરિસ્થિતિ બદલાય નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે છે એમ કહેવાયું છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે ગામડાઓનો બનેલો દેશ છે ગામડાના બનેલા દેશમાં ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે ધરણા કરવા પડે પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે એનાથી મોટો દુઃખનો અને દુર્ભાગ્યનો વિષય હોય શું દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા ભારતમાં શું તકલીફ છે આપણા દેશમાં આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસ વારે આપણે આંદોલન કરવા પડે અને એક મુદ્દો હોય તો બરાબર છે હજારો મુદ્દાઓ હજારો સમસ્યાઓથી આપણું જીવન ઘેરાઈ ગયું છે દોસ્તો મિત્રો મારે આજે તમને આ દૂધ બાબતે વાત કરવી છે કેમ કે દૂધ જે છે આપણા ભારતની પરંપરામાં આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી આપણી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે આપણી આસ્થા જોડાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવા જાતા એ દૂધ દૂધ ઉત્પાદન થતું એનું માખણ મથુરામાં વેચવા જાતા આપણી ધાર્મિક વ્યવસ્થાની અંદર પણ દૂધ અને ગાય અને પશુપાલનનું મહત્વ છે દૂધનો વ્યવસાય એ પવિત્ર વ્યવસાય છે પણ આ સફેદ દૂધના વ્યવસાયમાં ભાજપે કાળા કામ કરવાનો જે ધંધો ચાલુ કર્યો છે એને ભગવાનની માફ ન કરવા જોઈએ દોસ્તો મિત્રો હજી પણ આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળશું તે પહેલા તેઓએ સીઆર પાટિલ ઉપર શું કર્યા છે તે પણ હજી આપણે સાંભળીએ મિત્રો ઉપર પ્રહારો કર્યા છે કે ખેડૂતો અને પશુપાલકોના હકના અને મહેનતના પૈસાની ચોરી કરી સી આર કમલમ બનાવવા માટે જમીનો ખરીદે છે અને ત્યાં કમલમો બનાવે છે મિત્રો પશુપાલકોના જે પૈસા છે તે ખરેખર મહેનત અને હકના હોય છે જેને લઈને ગોપાલ ઇટાલિયાએ સી આર પાટીલ ઉપર આકરા પ્રહારો કર્યા છે શું કહ્યું છે હજી પણ તે સાંભળીએ આ વિડીયોમાં ગરીબ માણસે ઉત્પાદન કરેલા દૂધ કમાઈ લેવું છે સાબર હોય કે સર્વોત્તમ હોય કે સાવજ હોય કે મધુર હોય આખા ગુજરાતના દૂધ સંઘ આખરે તો અમૂલમાં દૂધ આપે છે આ ફેડરેશનમાં દૂધ આપે છે વિચાર કરજો દોસ્તો કે ફેડરેશન દ્વારા ગુજરાતના તમામ જિલ્લા સંઘોને એક સરખો ફેટનો ભાવ ચૂકવવામાં આવે છે કેમ કે ફેડરેશન એક જિલ્લાને વધારે એક જિલ્લાને ઓછો નહીં આપી શકે ફેડરેશનનો ભાવ સમાન હોય છે પણ જિલ્લા સંઘમાં ક્યાંક ફેટનો ભાવ આઠ રૂપિયા ક્યાંક નવ રૂપિયા ક્યાંક સાત રૂપિયા તમે વિચારો કે કરોડો રૂપિયા ભાજપના માણસો ખાઈ જાય છે અને એ પૈસા ક્યાં વપરાય છે હું આજે આ મંચ ઉપરથી ખુલ્લે આમ જાહેર માં કઉ છું કે આપણી બહેનો એ વહેલા જાગીને સવારના ચાર વાગ્યા થી રાતના દસ વાગ્યા સુધી પશુઓ પાછળ જે મહેનત કરે અને જે દૂધ ઉત્પાદન કરે અને કરોડો લિટર દૂધ સંઘમાં અને સંઘના માધ્યમથી ફેડરેશનમાં જાય છે એ દૂધના પૈસામાંથી માંથી સી આર પાટીલે આખા ગુજરાતના કમલમ કાર્યાલયોની જમીન ખરીદી અને એની ઉપર કમલમ બાંધવાના ધંધા કર્યા છે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં સી આર પાટીલે સહકારી આગેવાનોને દાબ દબાણ કરી ધાક ધમકી કરી મોટા મોટા હોદ્દાઓ અપાવવાની લાલચ આપી સહકારના પૈસાથી જમીનો લીધી સહકારના પૈસાથી કમલમ બન્યા એ કમલમમાં એસી લાગ્યું અને એ એસી ઓફિસમાં બેઠેલા ભાજપના સાહેબો હવે પોલીસને આદેશ કરે છે કે ઝાઉ ધોકા મારવા ભાઈઓને

એવું કહે છે કે સંઘને બહુ નુકસાન જાય છે બહુ નુકસાન છે જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે પશુપાલક માંગણી કરે તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે ખોટમાં છે ભાઈ સંઘ ખોટમાં ચાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં કોક સારો માણસ આવશે સારો વહીવટ કરશે અને કમાણી કરતો સંઘ બનાવશે પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલ ના કાર્યકાળમાં થયું દોસ્તો એટલી હદે પૈસા કમાણા અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો કરતા હોય પશુપાલક ના સમર્થનમાં કામ કરતા હોય સારી દાનત ને સારા ભાવ થી કામ કરતા હોય તો ગુજરાત ભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે

ભાજપની સભાનો ખર્ચો સંઘ દ્વારા કરવામાં આવે જમણવાર દ્વારા દ્વારા અને અને હું પૂરી ગંભીરતા જવાબદારી સાથે કહું છું કે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે ચાર્ટર પ્લાન માં આખું ગુજરાતમાં ફરી ફરીને ઉડતા હતા એ તમામ ચાર્ટર પ્લેન નો ખર્ચો અલગ અલગ જિલ્લાની સહકારી સંઘ દ્વારા કરવામાં આવ્યો દોસ્તો બાપાના પૈસા નથી આપણા બાપાના પૈસા છે આપણી માયો એ જે હવારથી હાં જુદી ઢોર પાછળ પશુઓ પાછળ જે મહેનત કરે એ પૈસાથી સી આર પાટીલ ચાર્ટર પ્લેનમાં ઉડે એનો ખર્ચો સંઘની અંદર ઉધારવામાં આવે સંઘની અંદર અલગ અલગ અનેક પ્રકારની ફાલતુ બિનજરૂરી જગ્યાઓ ઊભી કરે એ જગ્યા ઉપર પોતાના ભાઈ ભત્રીજાઓની ભરતી કરે અને કરોડો રૂપિયાનો કારણ વગરનો પગાર આપણા પૈસામાંથી પોતાના ભાઈઓ ભત્રીજા ને કોઈને મેનેજર બનાવે ઇન્સ્પેક્ટર બનાવે સુપરવાઇઝર બનાવે પ્રોજેક્ટ એન્જિનિયર બનાવે આવી અનેક જગ્યાઓ બનાવે સંઘની અંદર પછી એમાં ભરતી થાય ને ભરતીમાં ક્યારેય પશુપાલકના છોકરાનો વારો ન આવે ભાજપના જે નેતાઓ હોય એના દીકરાઓ દીકરાની વહુઓ ભત્રીજાઓ સગાવાલાઓના નંબર લાગી જાય આ હું સાચી વાત કરું છું કે ખોટી સાચી વાત છે કે ખોટી દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું ઉત્પાદન કરીને ઘરનું ગુજરાન ચલાવવાનું એ પૈસાથી ચોમાસામાં ખાતર દવા બિયારણ લાવીને ખેતી કરવાની જૂન મહિનામાં જે ભાવ ફેર આવે એ પૈસાથી દીકરાના શિક્ષણની ફી ભરવાની એ પૈસાથી ભાડું ભરવાનું એ પૈસાથી દવાખાનાના બિલ ચૂકવવાના અને પૈસા દેવાની વાત આવે તો એવું કે અમારી પાસે પૈસા નથી નફો નથી કમાણી નથી મારી તો એવી માંગણી છે કે આપણે બધાએ આપણો આત્મા જગાડી અને ગુજરાતની ભાજપની સરકારને પૂછવાનું છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો પશુપાલકો માટે તમે સારો વહીવટ કરો છો

એને બહુ લાંબી લડાઈ આપવી પડશે દોસ્તો તમારે કમર કસી લેવાની છે મુઠ્ઠી લેવાની છે અને નક્કી કરવાનું છે કે હવે વિસાવદર વાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલીનો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ ફલાણું ચોકલેટનો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાણ દાણનો ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમ કે વચેટીયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મન ને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણ ને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ જયારે માખણ વરવા જતા ત્યારે પેલું ગીત સાંભળ્યું છે અમે મૈયારા કંસ રાજા ના અમે કોઈને ન દઈએ દાણ વચ્ચે થી દાણ ચોરી થઈ જતી હતી અને પેલા કહેતા હતા કે ભાઈ અમે દાણ ન દઈએ કોઈને આ દાણ ચોરો અત્યારે સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને ચારે બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતોએ જાગવાનું છે પશુપાલકો એ પોતાનો હાથમાં જગાડવાનો છે અને પોતાનું મન જાગે તો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે બધાએ ઉપર આવવાનું દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો ઉપર જે એફઆઈઆર થઈ છે એ પાછી ખેંચવી જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો જોઈએ નિયામક મંડળે થર્ડ પાર્ટી કેગનું ઓડિટ કરાવવું જોઈએ આ બધી માંગણી તો સરકારી માંગણી છે આ બધી તો ટેકનિકલ વાતો છે કાગળની વાતો છે જેણે ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે

મારી તો બધાને બે હાથ જોડીને આખા ગુજરાતના પશુપાલકોને વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે કે अशोकભાઈ નું બલિદાન લેળે ન જવા દેવું હોય તો अशोकભાઈ ના બલિદાન પછી એક એક પશુપાલકનો આત્મા જાગવો જોઈએ અને હવે પછી ગુજરાતમાં કોઈ ખેડૂત કે કોઈ પશુપાલકનો જીવ ન જાય એવી સરકાર બનાવવા માટે થઈને સૌએ આગળ આવવું પડશે દોસ્તો હું આપ સૌનો આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ ખૂબ ખૂબ આભાર છું ભારત માતા કી જય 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 ગુજરાત મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત છો કે નહીં આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવવા નમ્ર વિનંતી મિત્રો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલ ને કિસાન સંદેશ ચેનલને કિસાન સંદેશ ચેનલ એટલે ખેડૂતોની ચેનલ મિત્રો ખેડૂતો અને પશુપાલકોને આ વિડીયો ખાસ શેર કરજો અને આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે નવી વાત સાથે તો રજા આપશો ધન્યવાદ